સુરતના અડાજન ખાતે આવેલા ઓડિટોરિયમમાં સાયબર સંજીવની અભિયાનના સુરત પોલીસ દ્વારા આયોજન કરાયું હતું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓ હાજર પામ્યા હતા સુરત પોલીસ અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા અડાજન ખાતેના સંજીવકુમાર ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર સંજીવની થ્રી પોઈન્ટ જીરો અભિયાનનું આયોજન કર્યું હતું જેમાં કેન્દ્રીય કેબિનેટ જળ મંત્રી સી આર પાટીલ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ઘેલો સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા સાયબર ફ્રોડ સામે સુરત પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયો હતો અને સાયબર કેસોમાં વધારો થતા સાયબર સુરક્ષા સત્તો કાર્યક્રમ યોજ્યો હતો સાયબર ક્રાઇમમાં ઘણા પરિવાર બરબાદ થયા હોય અને ભોગબનાર આપઘાત કરતા હોય ત્યારે પોલીસે આ મામલે લોકોને જાગૃત કરવા સાયબર સંજીવની થ્રી પર જીરો કાર્યક્રમ યોજ્યો હતો ત્યારે મેં માયાબેનનો સપોર્ટ લીધો અને અહીંયા ક્રાઈમ બ્રાન્ચમાં ગયેલા અને ત્યારથી અમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળેલો અને એ આરોપીને અમે ગાંધીનગરથી ઝડપી લીધો અને અત્યારે પણ એના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમનો અને સર્વર પોલીસ સ્ટાફનો અમને ખૂબ સાથ સહકાર આપેલો થેન્ક યુ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર